Audio Jungle.
નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનની તબિયત અચાનક બગડી છે. મુખ્યમંત્રી ભગવંત માનને હાલમાં મોહાલીની ફોર્ટિસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સીએમને દાખલ કર્યા બાદ સમગ્ર હોસ્પિટલની સુરક્ષા વ્યવસ્થાને સઘન કરી દેવામાં આવી છે. હાલ ભગવંત માનને શા માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે તે જાણી શકાયું નથી. જોકે મુખ્યમંત્રી કાર્યાલયમાંથી મળેલી માહિતી મુજબ સીએમ માનને નિયમિત ચેકઅપ માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સીએમ માનની તબિયત વિશે જાણ્યા પછી શિરોમણી અકાલી દળના નેતા વિક્રમસિંહ મજીઠિયાએ તેમના સત્તાવાર એક્સ અકાઉન્ટ પર પોસ્ટ શેર કરીને મુખ્યમંત્રીના ઝડપથી સ્વસ્થ થવાની કામના કરી છે. હાલમાં સીએમ માનની તબિયત સારી છે અને કેટલાક જરૂરી ટેસ્ટ કર્યા બાદ મુખ્યમંત્રીને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવશે. નોંધનીય છે કે મુખ્યમંત્રી ભગવંત માનની તબિયત થોડા દિવસો પહેલા પણ બગડી હતી. સીએમ માન જામીન બાદ આમ આદમી પાર્ટીના વડા અને દિલ્હીના પૂર્વ સીએમને મળવા માટે દિલ્હી પહોંચ્યા હતા. જોકે દિલ્હીથી પરત ફરતી વખતે ચંદીગઢ એરપોર્ટ પર તેમની તબિયત બગડી હતી. ત્યારબાદ સીએમને દિલ્હીની એપોલો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.